કહેતા હોય કે આવી લેવું, લડી લેવું, બાંધી લેવું, પણ કોક આપણી હારે બાંધે ને તો આપણે રાતે ઊંઘ ન આવે અને આપણે કઈ સમાધાન થઈ જાય તો સારું.
એ માતાજી પતાવટ કરાવી દો, નકર ભૂંડા લાગશો એવું થાય.
હા.
નમસ્કાર દર્શક મિત્રો, તો ફાઇનલી ખજૂરભાઈએ કીર્તિ પટેલને મુંહ તોડ જવાબ આપ્યો છે. હવે મિત્રો, કીર્તિ પટેલે જે એક વિડીયો બનાવ્યો હતો, બરાબર, એમાં એમ કીધું હતું કીર્તિ પટેલે કે ખજૂરભાઈની એ છે ને માફી માગવા આવે છે, મતલબ સમાધાન કરવા આવે છે, એ એમ કીર્તિ પટેલ કહી રહી હતી. અને મિત્રો, હવે કીર્તિ પટેલના એકની ઝાઝા બધા ખુલાસા થઈ ગયા છે. મિત્રો, હવે છે ને જેને ગરીબોની એટલી બધી દોવા હોય, બરોબર છે, જે ગરીબોની હજારો ગરીબોની સેવા કરે, બરોબર છે, અને એ કીર્તિ પટેલ હવે એમ કહી રહી છે એ ખજૂરભાઈની એ સમાધાન કરવા આવે છે, બરોબર છે. પણ મિત્રો, હવે આ ખજૂરભાઈનું સોશિયલ મીડિયામાં હાલ વિવાદ ચાલી રહ્યો છે, બરોબર છે, તો બધા છે ને ખજૂરભાઈ તરફ જ છે, બરોબર છે. તો હવે છે ને ખજૂરભાઈ એમ કહી રહ્યા છે કીર્તિ પટેલને કે છે ને ઊંઘ ન આવે, બરોબર છે, એ ખરેખર સાચું છે. અને મિત્રો, હવે કીર્તિ પટેલના છે ને મિત્રો હવે ગોબા ઉપડી ગયા છે, કારણ કે તમે કીર્તિ પટેલનો હવે હર વિવાદ ચાલી રહ્યો છે, બરોબર છે, એમાં નવા નવા ખુલાસા થઈ રહ્યા છે અને કીર્તિ પટેલ હર જગ્યાએ પાછી પડી રહી છે, બરોબર છે મિત્રો. તો કીર્તિ પટેલને હવે ખજૂરભાઈ ફાઇનલી મુંહતોડ જવાબ આપ્યો છે અને સોશિયલ મીડિયામાં એ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, બરોબર છે. હવે ખજૂરભાઈ એક ઇવેન્ટમાં ગયા હતા, એમાં એમને મોટો ખુલાસો કર્યો છે, બરોબર છે. તો હવે મિત્રો, આ ઘટના વિશે તમારી જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને કોમેન્ટમાં ખજૂરભાઈ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના.